નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ચૂંટણીલક્ષી બજેટ પાંચ હજાર છસો પાંસઠ કરોડનું બજેટ મંજૂર. ચાંદલોડિયાની પંચોતેર લાખની લૂંટ કેસમાં ત્રણ આરોપીઓની ધરપકડ. કચ્છની જીવનશૈલીના કલર્સ પૂર્વી દ્વારા કેનવાસ પર કંડારાયા. નોઈડામાં યોજાશે પ્રિન્ટ પેક ઇન્ડિયા બે હજાર પંદર નો એક્સપો. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધારી પક્ષ ભાજપે વર્ષ બે હજાર પંદર સોળનું રૂપિયા પાંચ હજાર છસો પાંસઠ કરોડનું અંદાજપત્ર સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કર્યું હતું. મ્યુનિસિપલ કમિશનર ડી તારાએ રજૂ કરેલા રૂપિયા પાંચ હજાર બસો પચાસ કરોડના અંદાજપત્રમાં રૂપિયા ચારસો પંદર કરોડના સુધારા સૂચવ્યા હતા. ઓક્ટોબર બે હજાર પંદરમાં મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય ચૂંટણીઓ આવતી હોવાથી શહેરીજનો પર કોઈ પણ નવા કર ઝીંકવામાં આવ્યા નથી, પરંતુ શહેરની પ્રાથમિક સુવિધાઓ પાછળ વધુ નાણાંની ફાળવણી કરવામાં આવી છે. શહેરમાં પાણી, ડ્રેનેજ, લાઇટ, સફાઈના કામોને અગ્રિમતા આપવામાં આવી છે. આમ ફૂલ ગુલાબી બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પ્રવીણ પટેલે જણાવ્યું કે રૂપિયા પાંચ હજાર છસો પાંસઠ કરોડના બજેટમાં રેવન્યુ ખર્ચ રૂપિયા બસો સત્તાવન પોઈન્ટ પચાસ કરોડ છે અને વિકાસના કામો રૂપિયા એકસો સત્તાવન પોઈન્ટ પચાસ કરોડ સાથે કુલ ચારસો પંદર કરોડના સુધારા કરેલા છે. મ્યુનિસિપલ પ્રોપર્ટી ટેક્સ અને વાહન વેરાના દરો યથાવત રાખવામાં આવ્યા છે. બે હજાર ચૌદના વર્ષ દરમિયાન જંત્રી આધારિત દરોમાં ફેરફારથી થયેલા ટેક્સના વધારા અંગે આપવામાં આવેલી રાહતની નીતિ વર્ષ આ વર્ષે પણ અમલમાં રાખવામાં આવશે. સ્વચ્છ ભારત અભિયાનને વેગ આપવા મ્યુનિસિપલ કાઉન્સિલર બજેટમાં ત્રણ લાખનો વધારો કરી કુલ બજેટ રૂપિયા વીસ લાખ કરવામાં આવ્યું છે. શહેરના પૂર્વ વિસ્તારમાં નાગરિકોને મેડિકલની સુવિધાઓ મળી રહે તે માટે એલજી હોસ્પિટલ ખાતે અદ્યતન કાર્ડિયોલોજીસ્ટ અને cardiotherapy centre, postmortem unit, kidney dialysis centre, P P P ધોરણે એમઆરઆઈ સેન્ટર બનાવવામાં આવશે.
કમિશનરશ્રીએ બાવનસો પચાસ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરેલું, એમાં ચારસો પંદર કરોડનો વધારો કરી છપ્પનસો પાસઠ કરોડ રૂપિયાનું બજેટ રજૂ કરવામાં આવ્યું. સમગ્ર અમદાવાદ શહેર માટે કોઈ ટેક્સનું ભારણ ચાલુ વર્ષે મૂકવામાં આવ્યું નથી. જંત્રીના પચાસ ટકા ગઈ વખતે જે ટેક્સમાં પંચાવન કરોડ સાઠ કરોડ રૂપિયાનો ઘટાડો કર્યો હતો, એ ચાલુ વર્ષે પણ ચાલુ કરવા રાખવામાં આવે છે. અને ઓવરઓલ પ્રજાના નળ, ગટર, પાણી, લાઇટને લગતા તમામ સુવિધાઓ મળી રહે, ડ્રેનેજ ડિસિલ્ટિંગના કામો એના ઉપર ભાર મૂકી અને આ બજેટમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું છે.
ધોળા દિવસે ચાંદલોડિયા વિસ્તારમાં આંગડિયા પેઢીના કર્મચારી પર ફાયરિંગ કરી પાંચ અજાણ્યા શખ્સો રૂપિયા પંચોતેર લાખની લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. આ અંગે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાતા ક્રાઇમ બ્રાન્ચે ત્રણ આરોપીઓને ઝડપી લીધા છે, જ્યારે પાંચ આરોપીઓ ફરાર છે. પોલીસે લૂંટમાં વપરાયેલી બાઇક, તવેરા ગાડી અને રોકડા રૂપિયા અગિયાર લાખ તેમજ દેશી બનાવટના તમંચા કબજે કર્યા છે. આંગડિયા પેઢીની બાજુમાં આવેલી આંગડિયા પેઢીના કર્મચારીએ ટીપ આપી ઉત્તર પ્રદેશથી માણસો બોલાવ્યા હોવાને આરોપીઓએ પૂછપરછમાં જણાવ્યું છે. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપાતા ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે સૂર્યપ્રકાશ ઉર્ફે બિટ્ટુ કિશનલાલ જયસ્વાલ, ચેતનકુમાર ઉર્ફે રામ દશરથભાઈ કડિયા અને પહાડસિંહ ઉર્ફે પારસસિંહ રાજપૂતને ઝડપી લીધા છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું છે કે પહાડસિંહ નવરંગપુરા સીજે રોડ પર આવેલી એસ બાબુલાલ આંગડિયા પેઢીમાં નોકરી કરતો હતો, જેથી તેણે અણેશ પ્રકાશ કાંતિની આંગડિયા પેઢીના કર્મચારીઓ લાખો રૂપિયાની લેવડ દેવડ લેવડ દેવડ કરતા હોવાનું લાલા નામના યુવકને જણાવ્યું હતું. બિટ્ટુ નામના આરોપીએ પહાડસિંહની ટીપને આધારે ઉત્તર પ્રદેશથી ત્રણ માણસો બોલાવી ષડયંત્ર રચી રેકી કરી લૂંટને અંજામ આપ્યો હોવાનું તેમણે કબૂલ્યું હતું.
આજથી આશરે બે માસ પહેલા ચાંદલોડિયા વિસ્તારની હદમાં ફરિયાદી પ્રકાશ ચૌધરી અને એમની સાથે સાહેબ સુરેશ ચૌહાણ બે જણા એક્ટિવા ઉપર આંગળિયા પેઢીના પૈસા, જે આંગળિયા પેઢીનું નામ છે
પ્રકાશ પ્રકાશ કાંતિ
એસ એસ કાંતિલાલની આંગળિયા પેઢીના કરીબ આશરે જે ફરિયાદ પ્રમાણે પચહત્તર લાખ રૂપિયાની રકમની બે થેલાઓ ભરીને એક્ટિવામાં વિસ્તારથી પસાર થતા હતા, ત્યારે બે મોટરસાયકલ ઉપર આશરે એકમાં ત્રણ અને બીજામાં બે, કુલ પાંચ માણસો એમને પીછો કરીને અને પછી રસ્તામાં એક મોટરસાયકલ ઉપર બે માણસો જે હતા એ પૈકી એ એને ઝપાઝપી દરમિયાન એક આરોપી ફરિયાદી ઉપર સાહિદ ઉપર ફાયરિંગ કરેલો અને એમને ગંભીર ઈજા થઈ હતી અને પછી હોસ્પિટલાઇઝ થયા હતા, જ્યાં સુરેશ ચૌહાણ ની સ્થિતિ પછી આઉટ ઓફ ડેન્જર હતી અને પછી એ દરમિયાન ફરિયાદી પ્રકાશ ચૌધરી પોલીસમાં કમ્પ્લેન કરેલી હતી અને પચહત્તર લાખ રૂપિયાની રકમની આંગળીયા પેઢીની રોબરીનો ગુનો દાખલ થયો હતો. તો એ પ્રકારના બીજા વિસ્તારમાં પણ, ગુજરાત રાજ્યના બીજા વિસ્તારોમાં પણ આંગળીયા રોબરીના બનાવ બનતા હતા, મોરબી, ભુજ, ધોરાજી, કડી. તો એ અંગે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રાજ્યવ્યાપી અભિયાન શરૂ કરવામાં આવેલ હતું અને જે અગાઉ આ ગુનામાં પકડાવવામાં જે પકડવામાં આવેલા હતા એ આરોપીઓને અને પછી એ સિવાય બાતમીદારો દ્વારા આ પ્રકારના ગુનાઓમાં કોણ કોણ વ્યક્તિ હોઈ શકે છે, કોણ માહિતી આપી શકે છે, ટીપર બાબતમાં પણ ઘણા લોકોને પૂછપરછ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચને એવી માહિતી મળી હતી કે એક વ્યક્તિ જે છે એ આ વિસ્તારમાં ઘણા દિવસોથી રેકી કરીને અને પછી આખું બહારથી માણસો બોલાવીને અને આ વિસ્તારમાં આ પ્રકારના ગુનામાં સંડોવાયેલ હોવાનું માહિતી મળતા પછી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઘણી ઘનિષ્ઠ તપાસ કરવામાં આવતા અને આજે ત્રણ આરોપીઓની ધરપકડ ક્રાઇમ બ્રાન્ચે કરેલ છે અને એમાં અગિયાર લાખ રૂપિયાને જે કેશ રકમ છે જે લૂંટમાં ગયેલ હતી એ રકમ રિકવર કરવામાં આવેલ છે અને સાથે સાથે એક મોટરસાઇકલ જે ચોરીની હતી એ અગાઉ પોલીસ પોલીસ સ્ટેશનમાં જમા છે અને એક બીજી મોટરસાઇકલ અને એક ઇનોવા એમ કરીને ઓગણીસ લાખ રૂપિયાની રકમની મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અને
કચ્છની ખુમારીવાળી લાઈફ અને તેનો ટ્રેડિશનલ પહેરવેશ દેશભરમાં જાણીતો છે, ત્યારે તેના પર રવિશંકર રાવળ આર્ટ ગેલેરીમાં આર્ટિસ્ટ પૂર્વી તલાટીના પેઇન્ટિંગનું એક્ઝિબિશન શરૂ કરાયું છે. આ એક્ઝિબિશનમાં તેમણે છેલ્લા અઢી વર્ષમાં તૈયાર કરેલા ત્રીસ જેટલા પેઇન્ટિંગ્સ કચ્છની જીવનશૈલીને આબેહૂબ રીતે કેનવાસ પર ઢાળ્યા છે. તેમાં રોટલા ઘડતી સ્ત્રી, માતૃપ્રેમ, પરંપરાગત ઘર, ભૂંગા, તેના પોશાકો, બાળકોની લાઈફ, લોકમેળાનું કલ્ચર અને છકડા પરની કચ્છીઓની સવારી જેવા સબ્જેક્ટને તેમણે સ્થાન આપ્યું છે. આ એક્ઝિબિશન એક ફેબ્રુઆરી સુધી સાંજે ચાર થી આઠ સુધી જોઈ શકાશે. આ અંગે પૂર્વી તલાટીએ જણાવ્યું કે કચ્છી જીવનમાં એક પ્રકારનો ધબકાર જોવા મળે છે અને તે મારા દિલને સ્પર્શી ગયો છે. મારું આ ચિત્ર મેં કચ્છમાં છોકરીઓના શિક્ષણ શિક્ષણને કેન્દ્રમાં રાખીને તૈયાર કર્યું છે. ભણી રહેલી બે છોકરીઓના હાથમાં સિલ્વર ટોનમાં બલૈયા અને પરંપરાગત સાડીનો પોશાક છતાં પણ ભણવાનો આનંદ તેમના મુખ પર જોવાઈ રહ્યો છે.
ઓઇલ ઓન કેનવાસ અને ઓઇલમાં કામ કર્યું છે અને જે જૂની પદ્ધતિ, જે જમાના પહેલાં, વર્ષો પહેલાં જે ઓલ્ડ માસ્ટર્સ વાપરતા હતા, એ ઝીરોથી કામ કર્યું હોય. ડ્રોઈંગ કરી અને પછી એ પ્રોસેસને આગળ લઈને લેયરિંગ ટેકનિક પ્રમાણે બ્રશીસથી આખું કર્યું હોય. એટલે લગભગ મને એક કામ કરતાં લગભગ મહિનો થયો હોય.
અને એ રીતે મેં કામ કર્યું છે.
સમગ્ર દેશમાં પ્રિન્ટિંગ, પેકેજિંગ અને ગ્રાફિક્સના ઉદ્યોગને સાંકળતી અને એક સમિતિ એટલે કે આઈપમા દ્વારા ગુજરાત ખાતે મલ્ટી બિલિયન ટ્રેડ એક્સપોનું આયોજન કરાયું છે, જેમાં જોડાવા માટે પ્રિન્ટ અને ગ્રાફિકના અગ્રણીઓ આઈપામાં નિમંત્રણ આપવામાં આવ્યું છે. પ્રિન્ટ પેક ઇન્ડિયા બે હજાર પંદર વિશ્વભરમાં આ ક્ષેત્રે ભારતને ચળકાવવા માટેનો પ્રયાસ સમાન છે. આઈપા પ્રેસિડેન્ટ કે એસ ખુરાનાએ આ અંગે જણાવ્યું કે આપણા વડાપ્રધાને મેક ઇન ઇન્ડિયા ચળવળને વધુ વેગ આપવા માટે દેશના પ્રિન્ટિંગ અને પેકેજિંગ ક્ષેત્રે મોટો ફાળો આપી શકે તેમ છે, કારણ કે સમગ્ર વિશ્વમાં ભારતની પ્રિન્ટિંગ અને પેકેજિંગ ટેકનો પેકેજિંગ ઇન્ડસ્ટ્રીનું મહત્વનું સ્થાન ધરાવે છે. માત્ર નાના કે લઘુ ઉદ્યોગની શ્રેણીમાં શરૂ થયેલું પ્રિન્ટિંગ અને પેકેજિંગ આજે આશરે સોળસો બિલિયન અમેરિકી ડોલર જેટલું કદ ધરાવે છે. આ ઉદ્યોગને વધુ અગ્રિમ કક્ષે લઈ જવા માટે પ્રિન્ટ પેકેજ બે હજાર પંદરના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. મેક ઇન્ડિયાના સપના માટે આ પ્રયાસ પાયાના પથ્થર સમાન સાબિત થશે તેવી આશા પણ તેમણે વ્યક્ત કરી હતી. ગ્રેટર નોઈડા એક્સપો માર્ટ ખાતે અગિયાર ફેબ્રુઆરીથી પંદર ફેબ્રુઆરી બે હજાર પંદર દરમિયાન આયોજિત થનારા પ્રિન્ટ પેક ઇન્ડિયાની બારમી આવૃત્તિ ઇન્ડિયન પ્રિન્ટ અને પેકેજિંગના તમામ શેરધારકો તેમની ઉપસ્થિતિમાં અને તેમના પદચિહ્નને વિસ્તારવા માટે આ મંચ પૂરું પાડશે. તે તેના પ્રકારની આ પ્રથમ એવી નવનીતમ સ્થાનાંતરિત થવા માટેની એક તક પણ મળશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.